જયમાં સીતળા જે મેસેજ ફોરવર્ડ થયેલો હતો અને એમાં મારા તરફથી મા સિતળાના મંદિરની જે કેમ લેટ થઈ રહ્યું છે એની માગણી હતી તો ભુવાજી જોડે અમારા ટોટલી વાતચીત થઈ ગઈ એમાં જે જે કોઈ પણ પ્રશ્ન હતા એની વિગતવાર ચર્ચા થઈ ગઈ અને સાંથલ ગામના વિકાસની પણ વાત થઈ ગઈ અને ટોટલી રીતે થઈ ગઈ પણ જો કદાચ એ મેસેજથી ભુવાજીનું દિલ દુખાયું હોય તો હું ફ્રેન્ડલી સોરી માગું છું અને સાંથલ ગામના વિકાસની અંદર જે પણ કોઈ કાર્ય હશે એમાં સાથ અને સહકાર આપી અને વિકાસના કાર્ય કરીશું અને ગામની ઉન્નતિ અને જનતી બેય વિચારીશું અને એવી રીતે બંને મળી અને ગામનો સહકાર લઈ અને મા શીતળાનું મંદિર પૂર્ણ કરશું એવું હું ફુવાજીને સાથ સહકારનું વચન આપું છું જય દીપ જય માતાજી મારા વાલ ચાહકો મિત્રો જય સીતળામાં હર મિત્રો ભૂપેશભાઈ પટેલ અને ઓછું ગમન સાંસદ જે અમારો ચાર પાંચ દિવસ પહેલાં ટૂંક સમય પહેલાં જે મારું ભાઈઓ અને ભાઈનું જે પોસ્ટર હતું અને જે મેસેજ ફટો કર્યો હતો એનું સમાધાન થઈ ગયું ઝઘડાનું એટલે કોઈને હવે આગળ ફોરવર્ડ કરવો નહીં કોઈ ઇશ્યુ કરવો નહીં અને આખા એક ગામ વતીથી અને આખા ગામની લાગણી પ્રેમ અને ભાવથી અને આખા ગામની